આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી કે જે રામાનંદ સ્વામીના શિષ્ય હતા તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. પછી એકવાર માંગરોળમાં શ્રીજી મહારાજ આંબલી તળે સભા કરીને બિરાજ્યા હતા. પોતાના મુખારવિંદ આગળ મુક્તાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, ભાઈ રામદાસજી તથા સંતદાસજી વગેરે ઘણા સંત તથા શેઠ ગોવર્ધનભાઈ, મૂળચંદભાઈ તથા રામચંદ્ર શાહ શેઠ તથા આનંદજીભાઈ વગેરે હરિભક્તોની સભા બેઠી હતી. તે સમયે સભામાં વ્યાપકાનંદ સ્વામી તથા સ્વરૂપાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને કહ્યું, તમે આ બધાને સમાધિ કરાવો છો તે અમારા માનવામાં આવતું નથી, કારણ કે રામાનંદ સ્વામી હતા ત્યારે એમણે તો આવી સમાધિ નહોતી કરાવી, ને તમે તો ઘણાઓને સમાધિ કરાવો છો. તે સમાધિ તો અષ્ટાંગ યોગ સાધ્યા વિના થાય નહીં. માટે હવે અમે દ્વારકા ચાલ્યા જઈશું, કારણ કે અમારા ભગવાન હતા તે તો ધામમાં ચાલ્યા ગયા અને તમારા દુબળીમાં અમારું કાંઈ વળવાનું નથી અને અમારું અંતર તમારામાં કાંઈ ઠરતું નથી. જ્યારે વ્યાપકાનંદ સ્વામીએ આમ કહ્યું ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, સાધુરામ, તમારે તીર્થોમાં ફરવું હોય તો સુખેથી ફરો, હું ના કહેતો નથી, પરંતુ મારી એક વાત ધ્યાનથી સાંભળો. તમે જ કહ્યું કે આ દેહ નાશવંત છે, કોઈનો દેહ રહ્યો નથી અને આ લોકમાં કાયમ શરીર રહે એવી કોઈ વ્યવસ્થા નથી. આ ન્યાયે તો રામાનંદ સ્વામી શરીરનો ત્યાગ કરી ભગવાનના ધામમાં ગયા છે, તેનો આટલો બધો શોક કેમ કરો છો? અને આ સત્સંગને મૂકીને અન્ય સ્થળે જઈ તપ કરવામાં શું વિશેષતા દેખો છો? વળી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે સાધુરામ, અમે સમાધિ કરાવીએ છીએ તે તો કૃપા સાધ્ય છે, માટે તમે બે દિવસ અહીં રહો ને અંતર ન ઠરે તો પછી સુખેથી જાજો. પછી તે બંને જણ બે દિવસ માટે રોકાયા. વળી સ્વામિનારાયણ ભગવાન કહે, સાધુરામ, તમે આ દેહના નાશવંતપણાની વાત કરી એ તો સત્ય છે, કેમ જે શ્રી રામકૃષ્ણ આદિક ભગવાનના અવતારો પણ દેહ છોડીને ગયા છે અને મુચકુંદ કે યુધિષ્ઠિર જેવા રાજાઓ પણ શરીર છોડીને ચાલ્યા ગયા છે. માટે આપણે તો શું વિસાતમાં? ગુરુદેવ રામાનંદ સ્વામી આ સત્સંગ છોડીને ક્યારેય ગયા નથી. તેઓ સત્સંગમાં પ્રગટ પ્રમાણ રહે છે. ધામમાં ગયા છતાં તેમની સત્સંગ સામે અખંડ અમી દ્રષ્ટિ મંડાયેલી છે. તે ક્યારેય ભૂલવું નહીં. હું તમને સાચી વાત કહું છું, છતાં તમને વિશ્વાસ ન આવતો હોય તો હું તમારું સંપૂર્ણ કષ્ટ કાપવા આજ્ઞા કરું છું કે તમે અમારી આ મૂર્તિમાં સ્થિર વૃત્તિ કરો. સામાન્ય માણસને ચિંતામણી મળે તો તે તેનું મૂલ્ય સમજ્યા વિના જ ફેંકી દે છે. એ જ રીતે નાના વ્યક્તિને પ્રગટ પરમાત્મા મળે છતાં તેનું મૂલ્ય સમજી શકતો નથી. આમ વ્યાપકાનંદ સ્વામી સંત બન્યા છતાં તેમનો ભગવાનપણાનો નિશ્ચય તો રામાનંદ સ્વામીમાં જ રહ્યો. આ નિશ્ચય બદલાવવા માટે શ્રી હરિએ તેમને ફરીને સમાધિ કરાવી. સમાધિમાં વ્યાપકાનંદ સ્વામીને સ્વર્ગાદિક લોક દેખાડ્યા. ત્યારબાદ ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ વગેરે ભગવાનના ધામના દર્શન કરાવ્યા. તેની શોભા જોઈને મનમાં ખૂબ જ આનંદ પામ્યા. છતાં શ્રીજી મહારાજને ભગવાન ન જાણ્યા, રામાનંદ સ્વામીમાં જ ભગવાનપણાનો નિશ્ચય રહ્યો. પછી સ્વામિનારાયણ ભગવાને વ્યાપકાનંદ સ્વામીને મુમુક્ષુ જાણી પોતાનો નિશ્ચય કરાવવા માટે ફરી વધુ પ્રતાપ જણાવવાનું વિચાર્યું. ફરી વાર સમાધિ કરાવી. આ વખતે સમાધિમાં તેમને શરીરમાં રહેલા એક મૂળાધાર, બે હસ્વાધિષ્ઠાન, ત્રણ મણિપુર, ચાર અનાહત, પાંચ વિશુદ્ધિ, છ આજ્ઞા, આ છ ચક્રોને ભેદાવ્યા. પછી દરેક ચક્રમાં તેમના પ્રાણને બેસાડ્યો. પછી ફરી તે ચક્રોને પ્રાણહિત કર્યા. યોગકળા દ્વારા આવું અલૌકિક ઐશ્વર્ય દેખાડ્યું. છતાં તે પ્રગટ પ્રભુને ઓળખી ન શક્યા. પછી ચોથી વાર શ્રી હરિએ કૃપા કરીને પાતાળથી લઈ સ્વર્ગાદિક સુધી ક્યાંય અટકે નહીં એવી નિરાવરણ દ્રષ્ટિ આપી. તેથી તેઓ સર્વ સ્થળ જોવા લાગ્યા. પછી તેમણે આખા બ્રહ્માંડમાં વ્યાપેલો એવો દિવ્ય તેજનો સમૂહ જોયો. પરંતુ વ્યાપકાનંદ સ્વામી તે બધો રામાનંદ સ્વામીનો પ્રતાપ જ સમજ્યા.
સ્વામી માંજ દ્રઢનિષ્ઠા રહી. પછી સ્વામિનારાયણ ભગવાને તેમને બ્રહ્મરંધ્રનું સ્થાનક દેખાડ્યું. આ બ્રહ્મરંધ્રની મધ્યે એક હજાર પાંખડીવાળું કમળ છે. તે સ્થાન જ્યોતિ સ્વરૂપ છે. તેમાં વિશેષપણે ચિદાકાશ રહ્યો છે અને તે કૂટસ્થ મુક્તોને રહ્યાનું સ્થાનક છે. આ ચિદાકાશને અક્ષર પણ કહે છે. તેની મધ્યે રહેલા સુંદર સિંહાસનના દર્શન કરાવ્યા. વ્યાપકાનંદ સ્વામી તે જોઈને અતિ રાજી થયા. પછી તે અદ્ભુત મનોહર સિંહાસન ઉપર બેઠેલા શ્રી હરિના ચોવીસ અવતારોના દર્શન થયા. વળી તે કમળ ઉપર રામાનંદ સ્વામી પણ બેઠા હતા. આ રીતે રામાનંદ સ્વામી સહિત ચોવીસ અવતારોના દર્શન થવાથી બુદ્ધિવંત વ્યાપકાનંદ સ્વામી બહુ જ રાજી થયા. પછી તે બ્રહ્મરંધ્રના સહસ્ત્રદળવાળા કમળ ઉપર એકલા સુખધામ ઘનશ્યામ શ્રી હરિને બેઠેલા જોયા. આ રીતે થોડીવાર દર્શન થયા. વ્યાપકાનંદ સ્વામી પૂર્વના મુક્તાત્મા છે, ખરા ખપવાળા છે. તેથી સાચી ઓળખાણ આપવા શ્રી હરિએ તેમને ધ્યાન કરવા કહ્યું. પછી શ્રીહરિની આજ્ઞાને આનંદથી સ્વીકારી અને સ્વામિનારાયણ ભગવાનને સંભારી દ્રઢ મન રાખી સ્વામીએ ધ્યાનમાં વૃત્તિઓ એકાકાર કરી. પછી તે જ દિવસે સ્વામિનારાયણ ભગવાને વ્યાપકાનંદ સ્વામીને સમાધિ કરાવીને અનેક બ્રહ્માંડમાં દસ દસ અવતારના દર્શન કરાવ્યા અને તેમના ધામના પણ દર્શન કરાવ્યા. તે વખતે તે તે ધામના અધિપતિઓ બોલ્યા કે સાધુરામ, આ શ્રીજી મહારાજ તો સર્વાવતારી છે. તે પ્રત્યક્ષ મળ્યા તો પણ તમને સંશય મટ્યો નહીં. પછી વળી શ્રીજી મહારાજે વિશેષ કૃપા કરી. રામાનંદ સ્વામી હાથમાં ચામર લઈ સ્વામિનારાયણ ભગવાનને પવન ઢોળતા હતા. કેટલાક મુક્તો શ્રી હરિની ચરણ ચંપી કરતા હતા. વળી અનેક મુક્તો રાજાધિરાજ સર્વોપરી સર્વાવતારી શ્રીજી મહારાજને ઘણી ખમા ઘણી ખમા આમ કહી છડી પોકારતા હતા. સ્વામીએ આ બધું નજરે નિહાળ્યું છતાં તેમને નિશ્ચય ન થયો.
પછી સમાધિ માંથી બહાર આવ્યા ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, મહારાજ, મારે તો રામાનંદ સ્વામીનો નિશ્ચય છે અને એ જ પુરુષોત્તમ સત્ય છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને વ્યાપકાનંદ સ્વામીને કહ્યું, ધામમાં અનંત મુક્ત બેઠા છે, તેટલા રૂપ ધારણ કરી તેમની પૂજા એક કાલાવચ્છિન્ન કરીને પછી તમારે વિશે લીન કરો. પછી સ્વામિનારાયણ ભગવાન તેમને સમાધિ કરાવી અક્ષરધામમાં લઈ ગયા. ત્યાં શ્રીજી મહારાજે રામાનંદ સ્વામી સહિત અનંત મુક્તો પોતાની સેવા કરતા દેખાડ્યા તથા અનંત આશ્ચર્યકારી ચમત્કાર બતાવ્યા, તો પણ સ્વામીને પાકો નિશ્ચય ન થયો. પછી સ્વામિનારાયણ ભગવાન કહે, સ્વામી, તમે આ જેટલા મુક્તો દેખ્યા તેટલા રૂપ ધરી તેમની પૂજા કરો. પછી સર્વે અવતારના નામ જુદાં જુદાં લઈને કહ્યું કે તે પુરુષોત્તમ નારાયણ હોય તો મારા અનંત રૂપ થાઓ. તેમ સંકલ્પ કર્યો તો પણ અનંત રૂપે ન થવાનું. પછી સ્વામિનારાયણ ભગવાને કહ્યું, સ્વામી, હવે અમારું નામ લઈને સંકલ્પ કરો જે આ સહજાનંદ સ્વામી સર્વોપરી પુરુષોત્તમ નારાયણ હોય તો હું અનંતરૂપે થાઉં. ત્યારે તેમણે સંકલ્પ કર્યો કે શ્રીજી મહારાજ સર્વ અવતારના અવતારી સર્વોત્તમ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હોય તો હું અનંતરૂપે થાઉં. ત્યારે તે જ ઘડીએ અનંતરૂપે થવાનું અને તે મુક્તની એક કાલાવચ્છિન્ન પૂજા કરીને સર્વેને પોતાને વિશે લીન પણ કર્યા. વળી રામાનંદ સ્વામીએ કહ્યું, સાધુરામ, બીજું શું વિચારો છો? તમે દિવ્ય દ્રષ્ટિથી વિચારો. આ સ્વામિનારાયણ ભગવાન તો સર્વ અવતારના અવતારી છે ને અમે તો એમના આજ્ઞાકારી છીએ. તમે જ્યારે દ્વારકા જવા તૈયાર થયા ત્યારે મેં તમને મર્મમાં કહ્યું હતું કે આ સત્સંગમાં અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ પધારવાના છે. એ જ આ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન છે. લોજ આશ્રમમાં જે સહજાનંદ સ્વામી છે તે જ આ સ્વામિનારાયણ ભગવાન અનંત કોટી બ્રહ્માંડના નાથ છે. તે સ્વરૂપમાં અને આમાં કોઈ ભેદ નથી. વેદો પણ નેતિ નેતિ કહી આ સ્વામિનારાયણ ભગવાનનો જ મહિમા નિત્ય ગાય છે. રામાનંદ સ્વામીની આવી મહિમા સભર વાણી સાંભળી તેમના અંતરનો અંધકાર નાશ પામ્યો અને હૃદયમાં સ્વામિનારાયણ ભગવાનના સર્વોપરી સ્વરૂપના નિશ્ચયરૂપી જ્ઞાનનો સૂર્યોદય થયો.
તેથી જ તેમના અંતરના આધિ વ્યાધિ ઉપાધિ આ ત્રિવિધિ તાપનાશ પામ્યા. પછી સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપે વ્યાપકાનંદ સ્વામીને ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ વગેરે દિવ્ય ધામોના દર્શન થયા. તે તે ધામોના દિવ્ય મુક્તોના અને દિવ્ય રચનાઓના દર્શન થયા. વળી તે બધા ધામો તેની સીમા સુધી જોયા. અન્ય ધામો સીમાવાળા અને અક્ષરધામ સીમા રહિત અતિશય અપાર જોયું. તેથી તેમના મનની તમામ ભ્રાંતિ ભાંગી ગઈ. પછી તે તે ધામના મુક્તોને મળીને પાછા દેહમાં આવ્યા. શ્રીહરિની કૃપાથી આ અલૌકિક અનુભવ થયો. તેથી અંતરમાં અતિશય આનંદ વ્યાપી ગયો. સ્વામિનારાયણ ભગવાનને સાક્ષાત પરમેશ્વર માન્યા. આ રીતે શ્રીજી મહારાજે કૃપા કરી સ્વામીને પોતાનો સર્વોપરી નિશ્ચય કરાવ્યો. પછી વ્યાપકાનંદ સ્વામી સમાધિ માંથી પાછા દેહમાં આવ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, સાધુરામ, તમે અમને કેવા જાણ્યા? સ્વામી કહે, હે નાથ, આપ તો સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છો. તે સાંભળી સ્વામિનારાયણ ભગવાન કહે, હે સ્વામી, હવે તમે જેવી રીતે સમાધિમાં દીઠું હોય તે વાત સભામાં વિસ્તારીને કરો. પછી તેમણે પોતાના અનુભવની વાત કરી અને પછી પોતે ઊભા થઈને સ્વામિનારાયણ ભગવાન આગળ બે હાથ જોડીને વિનંતીએ સહિત દંડવત અને પરિક્રમા કરીને પગે લાગ્યા અને બોલ્યા કે હવે મને શાંતિ થઈ, માટે હું આજથી આપની સેવામાં છું અને આપ જેમ આજ્ઞા કરશો તે પ્રમાણે હું વર્તીશ. એમ કહી સહુ સંત હરિભક્તને નમસ્કાર કરીને સભામાં બેઠા. વ્યાપકાનંદ સ્વામીની વાત સાંભળીને રામાનંદ સ્વામીના નિશ્ચયવાળા તથા બીજા મતવાળા તેમને આ વાત માન્યામાં આવી નહીં. ત્યારે તેઓ સર્વેએ શ્રીજી મહારાજને પ્રાર્થના કરીને કહ્યું જે, હે મહારાજ, આ વાત અમારે સર્વેને સમજ્યામાં આવતી નથી, માટે અમને જે રીતે સમજાય તેવી રીતે કૃપા કરીને કહો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું જે, તમે ધ્યાનમાં બેસો ને પોત પોતાના ઈષ્ટદેવને સંભારો તો એ વાત તમોને જેમ છે તેમ જણાશે.
ત્યારે તે સર્વે ધ્યાનમાં બેઠા. ત્યારે તેમને શ્રીજી મહારાજ પોતાની દ્રષ્ટિ માત્રે કરી સર્વને સમાધિ કરાવીને અક્ષરધામને વિશે અનંત મુક્તે સહિત પોતાની દિવ્ય મૂર્તિનું સાક્ષાત દર્શન કરાવતા હવા તથા રામાનંદ સ્વામી ને પોતાની સેવામાં દેખાડતા હવા. આ રીતે નજરે નિહાળ્યું. તેથી કેટલાક મનુષ્યને સ્વામિનારાયણ ભગવાનનો અડગ નિશ્ચય થયો. પછી તે ભક્તને શ્રીજી મહારાજ સમાધિ માંથી જગાડતા હવા. પછી તે ભક્ત બોલ્યા જે, હે મહારાજ, તમે તો સર્વોપરી પુરુષોત્તમ ભગવાન છો, માટે તમારા પ્રગટ પુરુષોત્તમપણાના નિશ્ચયમાં સંશય ન થાય એવી કૃપા કરો. ત્યારે તે પ્રત્યે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા જે, આ પુરુષોત્તમ ભગવાન તો ક્યારે આ બ્રહ્માંડને વિશે આવ્યા નથી ને આવશે પણ નહીં, માટે આ તો સર્વોપરી મૂર્તિ છે. તે આ જે નિશ્ચય થયો તે ફરવા દેવો નહીં. રામાનંદ સ્વામીના શિષ્ય આ મોટા વ્યાપકાનંદ સ્વામી સમાધિનિષ્ઠ સંત હતા, પરંતુ પ્રેમના અંગવાળા હતા. તેથી જ્યાં સુખ મનાય ત્યાં રોકાઈ જાય અને પોતાને થયેલા અનુભવો પણ ભૂલી જતા. પછી વિશેષતઃ ગઢપુરમાં રહેતા. સ્વામિનારાયણ ભગવાન મોટા ઉત્સવ સમયા કરે ત્યારે ત્યાં બોલાવતા તો ત્યાં જતા. ભાઈ રામદાસ સ્વામી અને વ્યાપકાનંદ સ્વામી આ બંને સંતો રામાનંદ સ્વામીના દીક્ષિત હતા. ભાઈ રામદાસ સ્વામી સંવંત અઢારસો છોતેર જેઠ સુદ એકાદશીને દિવસે ગઢપુરમાં અક્ષરવાસી થયા હતા. ત્યારબાદ પંદર દિવસે સંવંત અઢારસો છોતેર જેઠ વદ એકાદશીને દિવસે આ વ્યાપકાનંદ સ્વામી અક્ષરવાસી થયા હતા. સ્વામિનારાયણ ભગવાને સમીપે રહીને જ સ્વામી શ્રીનો દેહ છોડાવ્યો હતો અને તેમના અંતિમ સંસ્કાર કરવા પણ સ્વામિનારાયણ ભગવાન સાથે ગયા હતા. હાલ ગઢપુરમાં ઘેલા નદીને કાંઠે ભક્તિબાગથી ઉત્તર તરફ ધોળિયા ઓટાની જગ્યા કહેવાય છે. તેમાં મોટા રામદાસ ભાઈના અને આ વ્યાપકાનંદ સ્વામીના અંતિમ સંસ્કાર કર્યા હતા. તે સ્થળે સુંદર ઓટાઓ બનાવ્યા અને ત્યાં તેમના અક્ષરવાસની નોંધ પણ લખેલી છે. એ જ આ વાતનો દસ્તાવેજી પુરાવો છે. અને હવે પછીનો પ્રસંગ આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.